ચીન સહિત દુનિયાભરમાં હાહાકાર મચાવી રહેલા કોરોનાની સંભવિત લહેરને લઈને સુરતનું આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી જવા પામ્યું છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાની સંભવિત લહેરને લઈને મોકડ્રીલ યોજાઈ હતી અને તમામ સાધન સામગ્રીની પણ તપાસ કરાઈ હતી. તો જિલ્લા કલેક્ટર આયુષ ઓક અને મનપા કમિશનર શાલિની અગ્રવાલ હાજર રહેવા પામ્યા હતા. ચીન, અમેરિકા સહિત દુનિયાભરમાં હાલ કોરોનાનો નવો વેરિયન્ટ હાહાકાર મચાવી રહ્યો છે. ભારતમાં પણ નવા વેરિયન્ટના કેસો સામે આવી રહ્યા છે, ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કોરોનાના નવા વેરિયન્ટને લઈને આગોતરા આયોજનો સાથે ગાઈડલાઈન પણ જારી કરાઈ છે. તો સુરતમાં સંભવિત કોરોનાની લહેરને લઈ આરોગ્ય વિભાગ સજાગ થયું છે અને સુરત નવી સિવિલ હોસ્પિટલ સહિત તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલના કોવિડ સેન્ટર ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. તો કોરોનાની સંભવિત લહેરને લઈને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલની આગેવાનીમાં એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટર, ટેસ્ટિંગ સહિતની કામગીરીની તપાસ કરાઈ હતી. સુરત સિવિલના હાલમાં 45 બેડની સુવિધા શરૂ કરાઈ છે.
આજ અમારે સરકાર તરફથી ઓર્ડર હતો કે 4 વાગે મોક ડ્રીલ રાખવાનો છે, તો અમે એમએલએ સાહેબ ગોગાની સાહેબને બોલાવેલો છે. એના તરફથી આ મોક ડ્રીલ રાખવામાં આવ્યો છે અને આમાં એક મોક પેશન્ટ એમ્બ્યુલન્સમાં આવે છે, જેના ઉચકીને અમે આઈસીયુમાં રાખીએ છીએ. આઈસીયુમાં એના વેન્ટિલેટર પર મૂકવામાં આવે છે. સાથે સાથે એના ઓપીડી કેસ પેપર અને બધું લેબ ઇન્વેસ્ટિગેશન માટે એના જગ્યા ઉપર જ થશે, એ કાળજી લેવામાં આવશે. અમારા જે આઈસીયુ છે, આમાં 10 બેડ કાર્યરત છે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અમારા ટોટલ 45 બેડ તૈયાર જ છે વેન્ટિલેટર સાથે. ફિફ્થ ફ્લોર ઉપર અમારે 100 બેડ તૈયાર થાય છે. સિક્સ ફ્લોર ઉપર અમારા 100 બેડ તૈયાર થાય છે. હાલ 1-2 દિવસમાં બધું તૈયાર થઈ જશે.
કેટલા બેડની વ્યવસ્થા છે આપણા?
ટોટલ 250 બેડની વેન્ટિલેટર સાથે વ્યવસ્થા થઈ જશે.
સુરતમાં આરોગ્ય વિભાગ કોરોનાની સંભવિત નવી લહેરનો સામનો કરવા માટે સજ્જ થયો છે અને ઓક્સિજન ટેન્ક, દવા, કોવિડ રૂમ સહિતની કામગીરી પર નજર કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.